નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાંડેસરા પોલીસે પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જપસી યાદવને કૈલાસનગર ચોકડી પાસેથી ઝડપી પાડ્યો. પોલીસે આરોપી પાસેથી 5 કિલો 11 ગ્રામ પ્રતિબંધિત ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 50,110 થાય છે. તે ઉપરાંત આરોપીના ઘરેથી રોકડા રૂપિયા 1,33,760 તથા એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. આરોપી છેલ્લા 4 મહિનાથી પોતાના ઘરે જ ગાંજાનું વેચાણ કરતો હતો. આરોપી રાહુલ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યો હતો, જેથી પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કર્યો છે. તે ઉપરાંત આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
માનનીય સીપી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને 4થી 5 પોલીસવાળાની એક ટીમ એનડીપીએસની કાર્યવાહી માટે બનાવવામાં આવી છે, જેમાં એનડીપીએસની ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેબ કરવાનું, એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે. એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસ ટીમને ખબર મળી કે એક રામશરણ ઉર્ફે મુન્ના જીપ્સી યાદવ કૈલાસ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળ રૂપ ગયા બિહારનો રહેવાસી છે. એના ઘરથી ઓ ગાંજાનું વેચાણ કરે છે. તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે 5 કિલો 11 ગ્રામ કિંમતનો, 11 ગ્રામ જેની કિંમત 50,110 રૂપિયાની છે, એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને 1,33,760 રૂપિયા કેશ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામું કરીને ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે. અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક બે નામ રામશરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા, હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા, તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે. અને સાથે સાથ એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં પણ જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે. પછી આપણે આનો રિહેબ માટે, આને સુધારવા માટે જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફર્ધર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં અપરાધિક કાર્યવાહી કરવામાં આવશે.